મોટો પતંગ ટ્રાય મારીએ છીએ. કોટિયા અહીંયા ઉભો રહે, અહીંયા અને આમ બધે દેખાય પછી.
जहाँ ऐसी कोई सफेद तितलियां नहीं होंगी, नहीं कोई सैकड़ों कुत्ते होंगे, बल्कि उस कुत्तों में से तू एक कुत्ता होगा। बोल।
Hi guys, welcome back to my new vlog. તમારા બધાનું સ્વાગત છે મારા નવા ગુજરાતી વ્લોગની. તો ગાઈઝ, આજે હું આવી ગયો છું સુરતના બિગેસ્ટ festival ની અંદર ઉત્તરાયણમાં. તમે જોઈ શકો છો, ગ્રાઉન્ડમાં મને જ ખાલી પરમિશન આપેલી છે, એ પણ અંદર આવવાની. ગાઈઝ, તમે જો બધા બહાર છે અને હું તે ખાલી એક અંદર આવેલો છું, એ પણ આપણા ફોરેન ભાઈ સાથે. અને ફોરેન ભાઈએ મને અંદર આવેલો બોલાવેલો છે કે તમે મારી સાથે ચાલો. તો ગાઈઝ, હું એને હેલ્પ કરું છું પતંગ ચગાવવાની. અને વ્લોગ તમે જોજો, વ્લોગ ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે. અને વ્લોગમાં તમે નવા હો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા, કારણ કે આ તો આમ બી સરકારી જમીન જ છે.
પકડી લે, ખેંચા કર.
એ મસ્ત થઈ ગયા. જો આવ્યા લાગે. ગાઈસ, તમે જોઈ શકો છો પતંગ કેટલો મોટો છે. તે વિદેશી અમારી પાસે આવ્યા છે, તમે જોઈ. તો ગાઈસ, તમે જોઈ શકો છો આજે સુરતની અંદર Kite festival થયો છે, કેટલું મોટું પબ્લિક આવ્યું તમે જોઈ શકો છો. તો ગાઈસ, તમે જોઈ શકો છો પતંગ કેટલો મોટો છે. અહીંયા આપણો ફ્રેન્ડ ઉડાડે છે, જોઈ શકો છો. ગાઈસ, દોરી ખૂબ જ જાડી હોય છે, તમે જોઈ શકો છો, આખી દોરી છે. મોટો પતંગ ટ્રાય મારીએ છીએ. કોટિયા અહીંયા ઉભો રહે, અહીંયા અને આમ બધે દેખાય. પછી ફરીથી કર, મારી હું દવા પડશે અહીંયા ઉડાડવાનું. ચાલ ચાલ જરા અહીંયા બે આકી પકડો, કાંઈ નહીં, દોરી પકડો. અહીંયા મિલન ઉભો ઉભો, એક જ મિનિટ, બહુ ભારે પતંગ. બસ બરાબર છે. થોડું ખેંચ, ઉપર નીચે ખેંચ એટલે ખબર પડી જાય કેટલો ભારે છે. છે ને ભારે?
ભારે તો બહુ છે.
ભારે બહુ લાગે ને મિલન. ઉતાર દેવ. ઓલા વર્ષે અમે આવ્યા હતા ને, ટાઈગર નો પતંગ એટલી જાડી દોરી હતી, બોલ.
આજે અમારો જ હતો એ.
હે, ટાઈગર વાળો પતંગ?
ચીતો હતો.
હા, ચિત્તો. એનો વિડીયો મેં ઉતારેલો હતો, એનો વિડીયો મેં ઉતાર્યો હતો. બાકી
આ વખતે નહીં લાવ્યા મને મોટા.
હે મોટા લાવે ને તો વધારે મજા આવે.
પણ પછી હા, ને બાજુ બાજુ બધા પતંગ બહુ લાગ્યા કરે ને.
ચગતા નથી હે ને, હવામાં નથી આવતા પાછા. હા હા, એ પણ છે.
હવે આટલા નાના લગાવે છે, એમાં 10-12 જણના પતંગ આવીને લાગી જાય છે નાના નાના.
હા
હવે પેલા ચગાવે એમાં તો કા.
હા ગાઈસ, ખતરનાક ફિલિંગ આવે છે ભાઈ, ખતરનાક પતંગ છે. મારામાં આમ જો કેવું. આ જો ભાઈ, નિરાકાર હવે ચગાવે છે. હવામાં કાબુ હવામાં ન રે.
कहना दीजिए मुझे जंजीरें, चूमा दीजिए ऊंची दीवारें, गालियां हर जंजीरों दीवार तोड़कर भाग सकता है।
ગાઈસ, તમે જોઈ શકો છો કઈ કઈ કન્ટ્રી આવેલી છે: અફઘાનિસ્તાન, ઓસ્ટ્રેલિયા, બેલ્જિયમ, બ્રાઝિલ, બલ્ગેરિયા, પછી કેમ્બોડિયા, કેનેડા, ચાઇનીઝ, ઇસ્ટોનિયા.
गालियां हर जंजीरों दीवार तोड़कर भाग सकता है। चलो सब सबके।
ગાઈસ, ઘણી બધી આવેલી છે. તમે જોઈ શકો છો, આ બધી કન્ટ્રીના નામ છે. શરૂ રાખજે વિડીયો. ગાઈસ, તમે જોઈ શકો છો દુનિયાનો સૌથી મોટો બિગેસ્ટ આ ભાઈની સાથે ચગાવવા જઈ રહ્યો છું.
Or maybe you have us like this. You have to pull. Yeah.
Yeah, running.
Yeah, you have to pull it. Okay.
Very very heavy.
Running.
Running, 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 running.
તો ચાલો, આપણે બ્લોગ છેલ્લે સુધી જોજો. મિલન, કેવા પતંગ ચગે છે અહીંયા?
જો તું ખાલી પતંગ જો ભાઈ, આંતરરાષ્ટ્રીય લેવલે.
ખતરનાક. ગાઈસ, તમે જોઈ શકો છો, આંતરરાષ્ટ્રીય લેવલના અહીંયા festival થાય છે. તમે જોઈ શકો છો, અત્યારે તો કેટલા, I think 2 જેવું થયું છે, 2 વાગ્યા છે, પણ અત્યારે પતંગ નથી ચગતા. પણ મોસ્ટ ઓફ તમે જોઈ શકો છો, સવાર લંચનો ટાઈમ અત્યારે ચાલે તો અહીંયા પતંગ ચગે છે.
અત્યારે લંચનો ટાઈમ છે.
જોઈ શકો છો, ફોરેન બધા અહીંયા પતંગ ચગાવે છે. ગાઈસ, મને જ પરમિશન આપેલી છે, બાકી લોકો બધા અહીંયા બહારથી જોવે છે. મિલન, કેવું લાગે?
તમે આવો વિડીયો ક્યારેય નહીં જોયો અને બહુ મજા આવવાની છે.
તો ગાઈસ, વિડીયો છેલ્લે સુધી જોજો અને વિડીયોને ખૂબ લાઈક અને સબસ્ક્રાઈબ અને શેર પણ કરજો. ગાઈસ, આ વિડીયો તમને ખૂબ જ અંદર જઈને તમને દેખાડવાનો છું અને ગાઈસ, દોરી પણ દેખાડવાનો છું અને પતંગ પણ બતાવવાનો છું.